નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, નગર શિક્ષણ સમિતિ દ્વારા તમારી દ્વિતીય સત્રાંત પરીક્ષા લેવાની છે. એ જે દ્વિતીય સત્રાંત પરીક્ષા લેવાની છે તેમાં 23/4/2025નું સામાજિક વિજ્ઞાન વિષયનું જે મોસ્ટ આઈએમપી 80 ગુણનું પ્રશ્નપત્ર છે તે તમારા માટે હું લઈને અહીં હાજર થયેલો છું. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નપત્ર ફક્ત તમને આપણી ચેનલ Ocean Coaching Classes ઉપરથી મળવાના છે, બીજે ક્યાંથી મળી શકશે નહીં. તો જોઈએ બ્લુ પ્રિન્ટના આધારે તૈયાર થયેલું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. પ્રશ્ન નંબર 1 કે નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. પહેલો સવાલ છે, રવિન્દ્રનાથ ટાગોરના શિક્ષણ અંગેના વિચારો અને કાર્ય વિશે જણાવો. તો જવાબ આવશે કે મહાન સાહિત્યકાર કવિવર રવિન્દ્રનાથ ટાગોર પ્રખર પ્રકૃતિવાદી હતા. તેમના શિક્ષણ અંગેના વિચારો આ પ્રમાણે છે. તેઓ પ્રકૃતિલક્ષી શિક્ષણના હિમાયતી હતા. તેઓ માનતા કે પ્રકૃતિના સાનિધ્યમાં જ જ્ઞાન મળે. શિક્ષણ બાળકોના સર્જનાત્મક વિકાસ કરે તેવું હોવું જોઈએ. બાળક શિક્ષણની કઠોર શિસ્તથી મુક્ત હોવું જોઈએ. શિક્ષણની વ્યવસ્થા બાળકમાં કલ્પના શક્તિ અને કુતૂહલ વૃત્તિનો વિકાસ કરે તેવી હોવી જોઈએ. બાળકોમાં સંગીત, અભિનય, ચિત્રકલા જેવી ક્ષમતાઓ વિકસાવવી જોઈએ. બાળકોમાં નીતિમત્તા અને આધ્યાત્મિકતા જેવા ગુણો વિકસાવવા જોઈએ. બાળકોને ભારતીય વિચારસરણી અને સાંસ્કૃતિક તત્વોનું જ્ઞાન આપવું જોઈએ. શિક્ષકમાં બાળકોનો મનોવૈજ્ઞાનિક વિકાસ કરવાની ક્ષમતા હોવી જોઈએ. પોતાના વિચારો પ્રમાણેનું શિક્ષણ આપવા માટે ગુરુદેવ રવિન્દ્રનાથ ટાગોરે ઈસવીસન 1901માં બંગાળમાં શાંતિનિકેતન નામની સંસ્થા સ્થાપી. સમય જતાં આ સંસ્થા શાંતિનિકેતન વિશ્વભારતી યુનિવર્સિટીના નામે પ્રસિદ્ધ બની અને આ સંસ્થાએ રાષ્ટ્રને અનેક વિદ્વાનો આપ્યા છે. બીજો સવાલ છે, 19મી સદીમાં ભારતમાં સ્ત્રી શિક્ષણના વિકાસ વિશે જણાવો. તો સરસ રીતે તમને જવાબ મેં લખીને આપેલો છે. ત્યારબાદ ત્રીજો સવાલ, 19મી સદીમાં શિક્ષણ સુધારકો કરેલા પ્રયાસો વિશે જણાવો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ના દ્વિતીય સત્રાંત પરીક્ષા જે તમારી ચાલી રહી છે એ દ્વિતીય સત્રાંત પરીક્ષાના આવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જો તમારે જોઈએ છે, રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર તમને મળી રહેવાના છે અને એની સાથે તેની પીડીએફ પણ તમને મળી રહેવાની છે. તો રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર આ પ્રશ્નપત્ર મેળવવા માટે તમારે 20 રૂપિયાની કિંમત ચૂકવવી પડશે અને સોલ્યુશન સાથે હોય છે. અને જો તમારે એનું અસાઇનમેન્ટ ખરીદવું છે તો અસાઇનમેન્ટ પણ તમે ખરીદી શકો છો, જે પણ તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટમાં સોલ્યુશન સાથે મળી રહેવાનું છે.
બરાબર છે. અને જો કોઈ શાળા સંચાલક કે શિક્ષક મિત્રો આ વિડીયો જોઈ રહ્યા હોય અને તેને પોતાને સ્કૂલ અથવા તો ક્લાસીસના નામ સાથે આવા પ્રશ્નપત્ર બનાવડાવવા હોય તો 20 રૂપિયાની અંદર તેને બની જશે. બરાબર છે. કોન્ટેક કરવાનો છે 7046222254. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નના ઉત્તર એક બે વાક્યમાં આપો. પ્રાચીન ભારતના વિશ્વવિખ્યાત વિદ્યાપીઠો કઈ કઈ હતી? તો જવાબ આવશે નાલંદા, તક્ષશિલા, વિક્રમશિલા, વલભી વગેરે પ્રાચીન ભારતની વિશ્વવિખ્યાત વિદ્યાપીઠો હતી. બીજું, કયા સનદી ધારા અન્વયે ભારતમાં કોને શિક્ષણ સંસ્થાઓ છાપવાની છૂટ મળી? તો જવાબ આવશે 1813ના સનદી ધારા અન્વયે ભારતમાં ખ્રિસ્તી પાદરીઓને શિક્ષણ સંસ્થાઓ સ્થાપવાની છૂટ મળી. ત્રીજું, ભારતમાં પાશ્ચાત્ય શિક્ષણ આપતી શાળાઓ કોણે સ્થાપી? તો જવાબ આવશે એલેક્ઝાન્ડર the Duff નામના ખ્રિસ્તી પાદરીએ ભારતમાં પાશ્ચાત્ય શિક્ષણ આપતી સંસ્થાઓ સ્થાપી. પછી શ્રીરામપુરમાં કન્યા શાળાની સ્થાપના કોણે કરી? તો જવાબ આવશે શ્રીરામપુરમાં કન્યા શાળાની સ્થાપના માર્શમેન અને તેના પત્નીએ કરી હતી. પ્રશ્ન નંબર 3 અ જોઈએ કે નીચેના વિધાનોના કારણો આપો. વીર ભગતસિંહ અને બટુકેશ્વર દત્તને ફાંસીની સજા કરવામાં આવી. તો જવાબ આવશે વીર ભગતસિંહ અને બટુકેશ્વર દત્તે દિલ્હીની મધ્યસ્થ ધારાસભામાં બોમ્બ ફેંક્યો અને બોમ્બ ફેંકવાનો તેમનો આશય કોઈની હત્યા કરવાનો ન હતો. તેઓ તો માત્ર અંગ્રેજોના બહેરા કાનને ખોલવા માંગતા હતા, કારણ કે ધારાસભામાં કોંગ્રેસના પ્રતિનિધિઓનો અવાજ અંગ્રેજ સરકાર સાંભળતી નહોતી. ભારતના લોકોને મોટા ભાગની માગણીઓ અસ્વીકાર કરવામાં આવતો હતો. તેથી વીર ભગતસિંહ અને બટુકેશ્વર દત્તની ધરપકડ કરવામાં આવી અને તેની પર કોર્ટમાં કેસ ચલાવવામાં આવ્યો અને ફાંસીની સજા કરવામાં આવી. બીજો સવાલ, ગાંધીજીએ વ્યક્તિગત સત્યાગ્રહ શરૂ કરવાનું નક્કી કર્યું. તો જવાબ આવશે ઓગસ્ટ 1940માં વર્ધામાં મળેલી કોંગ્રેસની કારોબારી સમિતિએ દેશના સત્યાગ્રહ કરવાની જવાબદારી ગાંધીજીને સોંપી. એ સમયે દ્વિતીય વિશ્વયુદ્ધ ચાલતું હતું અને વિશ્વયુદ્ધની કપરી પરિસ્થિતિમાં ગાંધીજી અંગ્રેજ સરકારની મુશ્કેલીઓ વધારવા ઈચ્છતા નહોતા. તેથી તેને સામુદાયિક સત્યાગ્રહને બદલે સરકાર સામે વ્યક્તિગત સત્યાગ્રહ શરૂ કરવાનું નક્કી કર્યું. ત્રીજું, વાઇસરોય લોર્ડ માઉન્ટ બેટને ભારતના ભાગલા પાડવાનો નિર્ણય લીધો. તો જવાબ આવશે લોર્ડ માઉન્ટ બેટન વાઇસરોય તરીકે હોદ્દો સંભાળ્યો ત્યારે દેશના કેટલાક ભાગોમાં ભયંકર કોમી હુલ્લડો ચાલુ હતા. મુસ્લિમ લીગના સભ્યો અસહકાર ભર્યા વલણને કારણે વચગાળાની સરકાર કામ કરી શકી નહોતી. કોંગ્રેસ અને મુસ્લિમ લીગ વચ્ચે સ્વરાજ અંગે સમાધાન શક્ય ન હતું. તેથી વાઇસરોય લોર્ડ માઉન્ટ બેટને ભારતના ભાગલા પાડવાનો નિર્ણય લીધો. ત્યારબાદ પ્રશ્ન નંબર 3 બ, ખરા છે કે ખોટા તે જણાવો. વાઇસરોય લોર્ડ લિટને બંગાળના ભાગલા પાડ્યા હતા. તો જવાબ આવશે ખોટું. ચંદાભાભી ક્રાંતિકારીઓ વચ્ચે સંપર્કનું માધ્યમ હતા. જવાબ આવશે ખોટું. જલિયાવાલા બાગ હત્યાકાંડ 13 એપ્રિલ 1919ના રોજ થયો હતો. તો શું કે જવાબ આવશે સાચું. અમૃતસર શહેર પંજાબમાં આવેલું છે. તો કે જવાબ આવશે સાચું.
પછી પ્રશ્ન નંબર 4, જોડકા જોડો. બિહાર તો મિથિલા, આંધ્રપ્રદેશ કલમકારી, ઓડિશા પટ્ટ, રાજસ્થાનની ફાળ શૈલી. ખાલી જગ્યા પૂરો આગળનો પ્રશ્ન છે. કલા એ માનવીની ખાલી જગ્યાનું માધ્યમ છે, તો જવાબ આવશે અભિવ્યક્તિ. બીજું, ખાલી જગ્યામાં ચિત્ર, શિલ્પ અને હસ્તકલાનો સમાવેશ થાય, તો જવાબ આવશે દ્રશ્યકલા. પછી ત્રીજું, ખાલી જગ્યા કલામાં સંગીત, નૃત્ય, વાદ્ય અને નાટકોનો સમાવેશ થાય છે, તો જવાબ આવશે પ્રદર્શિત કલા. ચોથું, કલા એ ખાલી જગ્યાને ઉજાગર કરતું માધ્યમ છે, તો જવાબ આવશે સંસ્કૃતિ. પ્રશ્ન નંબર 5, ટૂંકમાં ઉત્તર આપો. એમાં પહેલો સવાલ છે, ગોવાના લોકોએ ગોવા મુક્તિ આંદોલન શા માટે કર્યું? તો જવાબ આવશે ભારત સરકારે સમજાવટ અને વાટાઘાટો દ્વારા પોર્ટુગીઝોને ગોવા સહિતના અન્ય પ્રદેશો ભારત સરકારને સોંપી દેવા ઘણા પ્રયત્ન કર્યા, પરંતુ પોર્ટુગીઝ સરકાર તૈયાર ન થઈ. આથી ગોવાના લોકોએ ભારત સંઘ સાથે જોડાવા માટે ગોવા મુક્તિ આંદોલન કર્યું. બીજો સવાલ, ભારતના આર્થિક આયોજનના મુખ્ય ઉદ્દેશો કયા કયા છે? તો જવાબ આવશે દેશનો ઝડપી આર્થિક વિકાસ, વૃદ્ધિ, આર્થિક અસમાનતામાં ઘટાડો, ગરીબી ઘટાડવી, પૂર્ણ રોજગારી પ્રાપ્ત કરવી, સ્વાવલંબન ભાવ, સ્થિરતા, શૈક્ષણિક વિકાસ વગેરે ભારતના આર્થિક આયોજનના મુખ્ય ઉદ્દેશો છે. ત્રીજું, ગરીબી ઘટાડવા માટે સરકાર કયા કયા પ્રયત્ન કરી રહી છે? તો જવાબ આવશે ગરીબી ઘટાડવા માટે સરકાર આર્થિક અસમાનતા ઘટાડવા, રોજગારીની તકો વધારવા, શિક્ષણનો પ્રચાર પ્રસાર કરવા, આવશ્યક ચીજવસ્તુઓ ગરીબોને આપવા વગેરે માટે સરકાર સતત પ્રયત્ન કરી રહી છે. પછી પ્રશ્ન નંબર 6 જોઈએ કે વર્ગીકરણ કરો. પ્રશ્ન નંબર 6 અ કે વર્ગીકરણ કરો. કાચા માલના આધારે ઉદ્યોગોનું વર્ગીકરણ. તો કૃષિ આધારિત ઉદ્યોગમાં સુતરાઉ કાપડ, પશુ આધારિત ઉદ્યોગમાં ચર્મ ઉદ્યોગ, સમુદ્ર આધારિત ઉદ્યોગમાં મત્સ્ય ઉદ્યોગ, વન આધારિત ઉદ્યોગમાં ઔષધ, ફર્નિચર અને ખનિજ આધારિત ઉદ્યોગમાં સિમેન્ટ ઉદ્યોગ. પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નના ઉત્તર આપો. પહેલો સવાલ, વસ્તીને એક સંસાધન તરીકે કેમ ગણવામાં આવે છે? તો જવાબ અહીં તમને આપેલો છે. ત્યારબાદ બીજું છે, વિશ્વમાં વસ્તીના અસમાન વિતરણના કારણો કયા કયા છે? તો એનો જવાબ પણ મેં તમને લખીને આપેલો છે. પછી પ્રશ્ન નંબર 7 બ, મને ઓળખો. હું ભારતનું સૌથી વધુ સાક્ષરતા ધરાવતું રાજ્ય છું, તો જવાબ આવશે કેરળ. બીજું, હું ભારતનું સૌથી વધુ સાક્ષરતા ધરાવતો કેન્દ્ર શાસિત પ્રદેશ છું, તો જવાબ આવશે લક્ષદ્વીપ. ત્રીજું, હું ભારતનો સૌથી વધારે વધુ વસ્તી ધરાવતું રાજ્ય છું, તો જવાબ આવશે ઉત્તર પ્રદેશ. ચોથું, હું વિશ્વનો સૌથી વધુ ગીચ વસ્તી ધરાવતો વિસ્તાર છું, તો જવાબ આવશે ગંગા નદીનું મેદાન. પ્રશ્ન નંબર 8, નીચેના પ્રશ્નના ઉત્તર આપો. એમાં પહેલો સવાલ છે, મહામારીથી ઊભી થતી પરિસ્થિતિ વિશે સમજાવો. તો અહીં તમને જવાબ આપેલો છે સરસ રીતે.
ત્યારબાદ બીજો સવાલ છે, ઔદ્યોગિક અકસ્માતમાં થનારા અકસ્માતોની વિગત આપો. પછી ત્રીજો પ્રશ્ન છે, આપત્તિની અસરો ટૂંકમાં વર્ણવો. પ્રશ્ન નંબર 8 બ, આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પહેલું, નીચેનામાંથી કઈ આપત્તિ કુદરતી આપત્તિ છે? તો જવાબ આવશે પૂર. બીજો સવાલ, નીચેનામાંથી કઈ આપત્તિ માનવ સર્જિત આપત્તિ છે? તો જવાબ આવશે બોમ્બ વિસ્ફોટ. ત્રીજો સવાલ, નીચેનામાંથી કઈ આપત્તિ માનવ સર્જિત આપત્તિ છે? તો જવાબ આવશે આગ. ચોથું, નીચેનામાંથી કઈ આપત્તિ કુદરતી આપત્તિ છે? તો જવાબ આવશે સુનામી. પાંચમું, પૂર્વ આગાહી કરી શકાય તેવી આપત્તિ કઈ છે? તો જવાબ આવશે વાવાઝોડું. છઠ્ઠું, પૂર્વ આગાહી શક્ય નથી એવી આપત્તિ કઈ છે? તો જવાબ આવશે ભૂકંપ. પ્રશ્ન નંબર 9 અ, ટૂંકનોંધ લખો. પેલું છે તાબાની અદાલતો, તો એનો જવાબ મેં તમને સરસ રીતે લખીને આપેલો છે. પછી બીજી ટૂંકનોંધ છે તાલુકા અદાલતો. ત્યારબાદ ત્રીજો ટૂંકનોંધ છે જિલ્લા અદાલતો. પછી આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 9 બ, ખાલી જગ્યા પૂરો. પહેલો સવાલ, ભારતના ન્યાયતંત્રની ટોચ ઉપર ખાલી જગ્યા અદાલત છે? તો જવાબ આવશે સર્વોચ્ચ અદાલત. બીજું, તાલુકા મથકમાં આવેલી અદાલતને ખાલી જગ્યા અદાલત પણ કહે છે? તો જવાબ આવશે તાલુકા અદાલત. ત્રીજું, દીવાની મામલા માટે નીચલી કોર્ટ ખાલી જગ્યા ન્યાયાધીશની કોર્ટ હોય છે? તો જવાબ આવશે સિવિલ. પછી ફોજદારી મામલાની સૌથી નીચલી અદાલત ખાલી જગ્યા મેજિસ્ટ્રેટની હોય છે? તો જવાબ આવશે જ્યુડિશિયલ. પ્રશ્ન નંબર 10, નીચેના પ્રશ્નના 2-3 વાક્યમાં ઉત્તર લખો. સામાજિક અસમાનતા માટે કઈ કઈ બાબતોને જવાબદાર ગણી શકાય? તો એનો જવાબ મેં તમને સરસ રીતે લખીને આપેલો છે. ત્યારબાદ બીજો સવાલ, ભારતના બંધારણમાં કયા કયા સમુદાયો માટે કઈ કઈ જોગવાઈઓ કરવામાં આવેલી છે? ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન નંબર 11, નીચેના પ્રશ્નના 2-3 વાક્યમાં ઉત્તર આપો. પહેલો સવાલ, કેવા સંજોગોમાં રાજકીય સ્વતંત્રતાનો કોઈ અર્થ રહેતો નથી? અને બીજો સવાલ છે, દેશમાં શ્વેત ક્રાંતિથી કયા કયા લાભ થયા છે? અને ત્રીજો સવાલ છે, સરકારની આવકના સ્ત્રોતો કયા કયા છે? કોઈ પણ બે સ્ત્રોત અંગે લખો. તો વિદ્યાર્થી મિત્રો, આ તો તમારો સરસ મજાનું ધોરણ 8નું પ્રશ્નપત્ર, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે કહી શકાય તે. આવા જ એક નવા પ્રશ્નપત્રના સોલ્યુશન સાથે આપણે ફરીથી મળીશું લાઈવ સેક્શનની અંદર. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.